Deesa શહેરના સંત અન્ના હાઈસ્કૂલ નજીક આજે એક ગંભીર ઘટના બનવા પામી હતી, જ્યાં એક ચાલુ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે કાર ચાલકની સમય સૂચકતાના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના સંત અન્ના હાઈસ્કૂલ નજીક એક કાર પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ તેમાં આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ કાર ચાલકે સમય સૂચકતા વાપરી તુરંત ગાડીમાંથી બહાર નીકળી ગયા હતા, જેને કારણે તેમનો આબાદ બચાવ થયો હતો. આગ લાગવાની આ ઘટના ગણતરીની મિનિટોમાં જ વિકરાળ બની ગઈ હતી અને જોતજોતામાં આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. ચાલુ કારમાં આગ લાગવાની ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પર પહોંચ્યા હતા. ફાયર વિભાગની ટીમે સઘન પ્રયાસો બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. ગનીમત રહી કે આ ભીષણ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કાર ચાલકની સતર્કતા અને ફાયર વિભાગની સમયસરની કામગીરીને કારણે મોટી હોનારત ટળી છે. આગ કયા કારણોસર લાગી તે અંગે હાલ તપાસ ચાલી રહી છે.